સીએનજી નો પંપ છે, પણ સીએનજીમાં ટ્રાફિક તો તમે જોવો યાર. આપણે જવાનું છે અહીંયા, આપણે આવી ગઈ છે. હવે આપણે જવાનું છે રોપવેમાં બેઠવા. બહુ જ બીક લાગે છે. ટ્રાફિક અને આ જોઈ લો તમે, ફાઇનલી તમે જોઈ શકો છો મંદિરની બહારનો વ્યૂ તમે જોવો યાર. માતાજી બહુ જ ઉપર આવીને બેઠા છે. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો બ્લોગ થોડોક લેટ ચાલુ કર્યો છે, કેમ કે એમાં એવું હતું ઘરેથી નીકળ્યા હતા ને એટલે હું હુઈ ગયો હતો, બહુ વહેલા નીકળ્યા હતા. એટલે તમે જોઈ શકો છો લોકેશન જોયા પછી તમને ખબર પડી ગઈ છે કે આ જગ્યા કઈ છે. તો આપણે અત્યારે છીએ સાપુતારાવાળા હાઈવે ઉપર અને આપણી સાથે છે હિંમતભાઈ ભાલિયા. તો આપણે સાપુતારા નથી જવાનું, પણ સાપુતારાની બાજુમાં આગળ એક સરસ મજાનું મંદિર છે, સપ્તશૃંગી માતાજીનું મંદિર છે. જો કે મેં પહેલી વાર નામે સાંભળ્યું અને જાવ છું પહેલી વાર, એટલે આપણે ત્યાં જવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગની અંદર બન્યા રહેજો, તમને બતાવીશ. અને આમાં યાર ગજબ યાર, આ રસ્તા એવા છે ને કે તમે વાત પૂછોમાં. જો તમે તો મિત્રો અહીંયા ક્યારે બમ્પ ઠેકી જાય ને કઈ નક્કી નથી રહેતું, કેમ કે યાર રસ્તા જ એવા ગજબ છે. જોવો તમે.
મિત્રો, આ કંઈક ગામડું આવ્યું છે. ક્યારેક ક્યારેક નાના નાના આવા ગામડા આવે છે વસાળે વસાળે. બાકી તો ઢાળ આવે, ચડવાનું આવે, ઉતરવાનું આવે. આ બાજુ જોઉં તો ઊંડી ખાણ આવે. અને અહીંયા ગાડી હાંકવામાં છે ને બહુ ધ્યાન રાખવું પડે, કેમ કે નીકળી ગોળાયું છે. મિત્રો, આપણે સાપુતારા પહોંચી ગયા છે. સીધે સીધી જવા દેવાની છે. આ સાપુતારાનો ગેટ. આપણે પહોંચી ગયા છીએ સાપુતારા. આવો કંઈક નજારો છે સાપુતારા આવતા.
જો આ વચ્ચે આવ્યું આમ થાય.
સીએનજી નો પંપ છે, પણ સીએનજી માં ટ્રાફિક તો તમે જોવો યાર. સાપુતારાની અંદર સીએનજી નો પંપ તો છે જ, પણ બહુ ટ્રાફિક છે, તમે જોઈ શકો છો. કેમ કે આજુબાજુમાં બીજે ક્યાંય સીએનજી છે નહીં. આપણે હવે અઠ્ઠાવન કિલોમીટર કાપવાનું બાકી છે. હવે સપ્તશૃંગી પહોંચવા આવ્યા છીએ. કન્ટિન્યુ જોડાયેલા રહેજો. સાપુતારાને બાય બાય કરી દીધું છે. ગેસ પુરવામાં બહુ વાર લાગી ગઈ યાર. આ આવી ગઈ છે મહારાષ્ટ્ર બોર્ડર.
આપણે ગયા હતા ને માડી જતા હતા ને.
મહારાષ્ટ્ર બોર્ડરની અંદર આપણે એન્ટર થઈ ગયા છીએ હવે. જોવો તમે મિત્રો, આ લોકોનું કઈ રીતના ભરણ પોષણ થતું હોય છે.
કઈ નહીં, ગામડું દેખાણું તો જો કેમ રે છે જો.
આખી ઊંડી ખીણ છે. અહીંથી તો બહુ તમને મોબાઈલમાં ખાલી દેખાય, પણ તમે રૂબરૂમાં આવો ક્યારેક અહીંયા તો તમે જોજો એટલે તમને વિચાર આવશે. જો કેમ કે આમાં સોમાહે પાણી આવ્યું ભરાઈ જાય એવું લાગે છે.
ગાડામાં છે.
ખાડો છે આ આખો. અને અહીંયા એકદમ જોવો તમે ઉતરવાનું નામ ડુંગરા તો નીકળ્યા, મોટા ડુંગરા છે. તો મિત્રો, આપણે જે ખીણું જોતા હતા ને એ એમાં આપણે નીચે આવી ગયા છીએ. ઉપરથી ઝીણા ઝીણા મકાન બતાવતા હતા ને એ જોવો તમે. આ આ લોકો જો અહીંયા આંબા છે, પછી માલઢોર રાખે છે. પછી જો બાજરી જો તમે, નાની નાની બાજરી જો. ડુંગળી હતા કરે આ જો ડુંગળીને ખળ્યું છે. અને આ છે આંબા, લાલ લાલ ડુંગળી, નાની નાની મસ્તીની મરચી ને
મસ્ત નાનો અમથો બગીચો છે.
ઈ હું એવું નાખ્યું છે, ધોળું ધોળું દેખાય પાડા વેલ
બગીચા ને પાંદડી પાંદડી.
જો આમાં નાખેલ છે. જો
તો મિત્રો હજી આપણે પહોંચ્યા નથી, રસ્તામાં પહોંચતા પહોંચતા જ શેરડીના રસનો શીશુડો આવ્યો, એટલે આપણે શીશુડે રસ પીવા ઊભા રહી ગયા છીએ. અને શીશુડો જો આવો કંઈક છે, આપણે શીશુડા અલગ હોય. તો મિત્રો મેં છે ને પચાસ કિલોમીટર એક્સ્ટ્રા કાપી નાખ્યું અને હવે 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 અમે જાય છીએ.
દોસ્તો મિત્રો તને ક્યાં ઇનામ દેવું મારા
આમ જો આ ડુંગરાની ઉપર રસ્તો છે, આ ડુંગરામાં, આમાં ડુંગરામાં રસ્તો છે.
ઉપર ચડવું થાય. સાત આઠ વર્ષ થઈ ગયા.
તો મિત્રો અમે
વરાના ગયો ને ત્રણ ચાર વર્ષ નથી ગયા, ત્રણ વર્ષ થઈ ગયા
ઉપર જઈએ છીએ અત્યારે, રસ્તો ઉપર છે.
એટલે સાત આઠ વર્ષ તો થઈ ગયા. મેં સાત વર્ષ થઈ ગયા.
આખી અલગ જ કંઈક કારીગરી કરીને બનાવેલો છે આ રસ્તો.
રસ્તા લગ્ન નતા થયા ને પેલા ગયા. એમ અહીંથી ડુંગરામ લાગે છે, આમ રોડ તો સારો છે. રોડ હોય આમ તો જો માં ગામડું, આમ તો જો જી નકરું, આમ તો જુઓ નજર પોગે ત્યાં સુધી નકરા મકાન.
જો કેટલા ઉપર અમે આવી ગયેલા છીએ. મિત્રો અમે સપ્તશૃંગી માતાજીના મંદિરે આવ્યા, પણ હજી માતાજી પહોંચ્યા નથી. એ પહેલા જ બહુ સરસ મજાની જગ્યા, જોરદાર, તમે જોઈ શકો છો. એકદમ ડુંગરની ઉપર રોડ છે, બહુ મસ્ત જગ્યા છે. હા, બધા મજા આનંદ કરી રહ્યા છે. જો જોઈ શકો છો તમે મિત્રો. ઓલા ખતરો કા ખિલાડી જો ઊંડી ખાય છે અને ઈ ન્યા મજા કરે. જો
તું કેટલા હોય
મિત્રો પ્રભુજી બિસ્કિટ ખાય છે, જોવા તમે. હા
એ અહીંથી લઈને વયા ગયા.
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ સપ્તશૃંગી માતાજીના મંદિરે. તો આપણે એન્ટ્રી થઈ ગઈ છે માતાજીના મંદિરે, આપણે એન્ટર થઈ ગયા છીએ. બહુ ઉપર ભાઈ માતાજી બેઠા છે. આપણે જવાનું છે અહીંયા, આપણે અહીંયા જવાનું છે. અને આપણે આવી ગયા છીએ અત્યારે રોપવેના પાર્કિંગમાં, ગાડી પાર્કિંગ કરવા માટે. અને અહીંયાથી આપણે રોપવેમાં બેસીને જવાનું છે. તો ચાલો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હવે આપણે જઈએ છીએ રોપવેમાં બેઠવા માટે અને ફાઇનલી પહોંચી ગયા છીએ. થોડોક એક જગ્યાએ રસ્તો ભૂલી ગયા હતા પણ પાછા પહોંચી ગયા છીએ. અને બહુ એટલે બહુ એન્ટિક જગ્યા છે, કાંઈ ઘટે નહીં, બહુ નેચરલ વાતાવરણ અને એટલી પ્રકૃતિના ખોળે બેઠીને મજા માણવાનો આનંદ જ કંઈક અલગ છે યાર. બહુ મસ્ત જગ્યા છે, તો એક વખત તમે અવશ્ય મુલાકાત લેજો. હવે તમને હું દર્શન કરાવીશ માતાજીના અને પછી આપણે બ્લોગને એન્ડ કરીશું. થોડોક બ્લોગ તમારો સમય વધારે લીધો છે, માફ કરજો, પણ જોડાયેલા રહેજો. હવે આપણે જઈશું રોપવેમાં અને રોપવે બાદ આપણે માતાજીના દર્શન કરીશું. તો કન્ટિન્યુ રહેજો મિત્રો. એકદમ આસમાનની સાથે સાથે છે, જોઈ શકો છો તમે, બહુ અંદર છે, બહુ ઉપર ડુંગરાની ઉપર. આપણે ડુંગરો ફરતા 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 ગાડી લઈને આખા ડુંગરામાં ફરતા ફરતા ચડીને આવ્યા છીએ અને હજી પણ અહીંયા ઉપર છે, તમને જ્યાં દેખાય છે સામે ત્યાં. જો કે આપણે રોપવેમાં જવાના. આ જે ડુંગરો છે ને એની ઉપર માતાજી બિરાજમાન છે, સપ્તશૃંગી માતાજી. બહુ સરસ મજાની જગ્યા છે અને તમે જોઈ શકો છો બધાય. હવે હું તમને બતાવીશ. આપણે તો જો કે મેં તમને અગાઉ કીધું એમ આપણે રોપવેમાં જવાનું છે, પણ અહીંયાથી ચાલતા ચાલતા જવું હોય તો પણ અહીંયાથી પણ જઈ શકીએ. અને વાહ આપણે દર્શન કરવાના છે માતાજીના. પેલું જે દેખાય છે ત્યાં મંદિરે આપણે જવાનું છે. તો હવે મિત્રો આપ કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હવે આપણે ડાયરેક્ટ રોપવેની અંદર જઈશું અને ત્યાંથી તમને દર્શન કરાવીશું. જોડાયેલા રહેજો. આ ગેટ છે મિત્રો, અહીંયાથી આપણે રોપવેની ટિકિટ લઈ લેવાની. આવી કંઈક પ્રોસેસ છે અહીંયા. ટિકિટ તમે આપો એટલે પછી અંદર જવાનું. ચલો જો મિત્રો, હું આવી ગયો છું અંદર, ટિકિટ આવી ગઈ છે અને હવે આપણે જવાનું છે રોપવેમાં બેઠવા. એ લાઈનમાં બેઠવાનું હવે હમણાં આગળ. હવે મિત્રો આપણે અંદર આવી ગયા છીએ તો અહીંથી આપણે જવાનું છે. અહીંયા જો બોર્ડ છે રોપવે તરફ, આપણે અહીંથી જઈએ છીએ. જો એન્ટ્રી થઈ ગઈ છે. આ બાજુ એન્ટ્રી કરતાની સાથે જ આવું કંઈક પણ જોવા મળે છે, બૂટ ચપ્પલ મૂકવા માટેનું.
એન્ટર થયા એટલે સીધા બૂટ ચપ્પલ અહીંયા ત્રણ રૂપિયા ભાવમાં દીધા છે. હવે જાય છીએ આગળ. આવી ગઈ છે અને હવે આપણે ફાઇનલી ટ્રેનની અંદર બેઠવાના છીએ. જો ટ્રેનનો દરવાજો ખુલે એટલી વાર છે. મિત્રો, આ છે ટિકિટ, આ ટિકિટ છે, આ ટિકિટ ત્રણ જગ્યાએ માંગી અને હવે આપણે ટ્રેનની અંદર બેઠી ગયા છીએ. જો આ ટ્રેન છે, આખી ઉપર પહેલો માળ, બીજો માળ, ત્રીજો માળ, આમ ટ્રેન છે. હવે ટ્રેન ચાલશે એટલે ઉપર જશે, પછી આપણે ત્યાંથી ઉપર જઈશું. એટલે જોડાયેલા રહેજો કન્ટિન્યુ. ઓકે, જોઈએ તો ખબર પડે ક્યાં જાય છે ટ્રેન. આમ જો બહુ ઉપર છે, થોડી બીક લાગે એવું છે, બહુ જ બીક લાગે છે. રોપવેથી આવ્યો તો એટલું ચડવું પડ્યું મિત્રો. હવે આપણે ગેટની અંદર જઈએ છીએ, હજી ચડવાનું જ છે. બહુ ઉપર આવી ગયા છે મિત્રો, અને એટલા ડુંગરા, એવડા ડુંગરાની ઉપર એટલું ટ્રાફિક છે, જુઓ બહુ બહુ ટ્રાફિક છે મિત્રો. તો મિત્રો હજી એટલી લાઈનમાં છીએ, તમે જોઈ શકો છો, એટલી અહીંથી એટલી લાઈન છે. હજી અમે લાઈનમાં જ ઊભા છીએ. જો બહુ વાર લાગે એમ છે દર્શન માટે. તમે ફાઇનલી પહોંચી ગયા છીએ. જો તમે કેવડી ટ્રાફિક અને આ જોઈ લ્યો તમે, ફાઇનલી માતાજીના દર્શન કરાવી દીધા. ચાલો મિત્રો, હવે ઉપર દર્શન કરી લઉં. તો મિત્રો ફાઇનલી મંદિરે દર્શન માતાજીના કરીને આપણે બહાર આવી ગયા છીએ. અને યાર માતાજીના દર્શન હકીકતે કરવા બહુ એટલે બહુ માતાજી બેઠા છે ઉપર. તમે જોવો, આપણે કાકાને પૂછીએ કેવું રહ્યું?
બસ એકદમ સારું, એકદમ સારું.
હે, મજા આવી ને? ટ્રાફિક કેવી હતી? બહુ ટ્રાફિક હતી ને? જો બધા બેઠી ગયા છે મારીને બધા, બહુ એટલે બહુ મજા આવી છે દર્શન કરવાની. અને હવે આપણે અહીંયા આવી ગયા છીએ, આપણે ગેટ ઉપર આપણે અહીંયા હું તમને બતાવીશ.
ચાલો તો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે દર્શન માતાજીના કરી લીધા છે અને હવે આપણે જઈએ છીએ નીચે. ઓકે, તો કન્ટિન્યુ બ્લોગની અંદર બન્યા રહેજો. તો મિત્રો, આપણે મંદિરની બહાર આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો મંદિરની બહારનો વ્યૂ. તમે જોવો યાર, માતાજી બહુ જ ઉપર આવીને બેઠા છે અને તમને યાર દર્શન કરવામાં થોડીક કષ્ટી પડે, પણ બહુ જ મજા જગ્યા છે અને બહુ એટલે બહુ સરસ મજાની જગ્યા છે. અહીંયા આવીને બહુ એટલે બહુ આનંદની અનુભૂતિ થઈ છે. એક વખત અવશ્ય તમે પણ મુલાકાત લેજો. મહારાષ્ટ્રમાં આવેલું છે આ. જોવો તમે વ્યૂ કેવો છે, બહુ સરસ મજાનો વ્યૂ છે અને બહુ એટલે બહુ ગજબની જગ્યા છે. અમે હું તો બીતો બીતો આવ્યો, કેમ કે મને છે ને ઊંચાઈથી વધારે ડર લાગે છે. તો હવે આપણે પાછા રોપવેમાં આવ્યા હતા અને રોપવેમાં અંદર જઈએ છીએ અને હવે આપણે ફાઇનલી રોપવેમાંથી નીચે ઉતરી અને હવે આપણે જવાનું શિરડી. આપણે અહીંયાથી ઉતરી શકીએ મમ્મી કાકા? તો મિત્રો, અત્યારે હું ખુદ અત્યારે બી રહ્યો છું, ડરી રહ્યો છું, કેમ કે હું એ જગ્યા ઉપર છું જ્યાંથી મને અત્યારે બહુ જ ભી પડી રહી છે. તમે જોઈ શકો છો, તમને બતાવીશ તો તમને પણ એમ થશે કે આ કઈ જગ્યા ઉપર આવી ગયો છું. જોવો તમે, જોવો ક્યાં હું આવી ગયો છું. મિત્રો, ટ્રેન આવી ગઈ છે. પોપ પોપ પોપ, ટ્રેન આવી ગઈ. જોવો તમે, ટ્રેન આવી ગઈ છે. તો મિત્રો, ફાઇનલી આપણે હવે રોપવે ની અંદર બેસી ગયા છીએ અને હવે જઈએ છીએ નીચે. તમે જોઈ શકો છો આવી છે રોપવે કંઈક અને આ છે, જુઓ તમે, રોપવે નો ગેટ છે. આ દેવાઈ ગયો દરવાજો અને હવે આ હવે કાચ આ દરવાજો દેવાઈ ગયો. ચાલો, હવે રોપવે થઈ છે ચાલતી. હવે રોપવે ઉપડી ગઈ છે, પાવો વાગી ગયો છે. મિત્રો, અત્યારે અમે ઉતરી રહ્યા છીએ. ઓ my God, આ તો ખોટી જગ્યાએ અવાઈ ગયું. જો જો તમે યાર, હકીકત યાર સિરિયસલી મારી મોબાઈલમાં નજર હતી ને ત્યાં સુધી કાંઈ નથી, પણ આમ જેવું નીચે જોયું ને એવી તો યાર ગાંઠ વૈયા ગયા મારા અને બહુ બીક લાગે છે યાર મને. ફાઇનલી પહોંચી ગયા છીએ નીચે. મિત્રો, બારી ખુલી ગઈ છે અને હવે ફાઇનલી નીચે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, હજી હાવ નીચે નથી આવ્યા, ખાલી માતાજીની ત્યાંથી જ નીચે આવ્યા છીએ. પણ હકીકતે યાર ઉપર ચડ્યો ને પછી નીચે ઉતર્યો ને પછી ત્યાંથી તમે ખાલી તમે અહીંયા આવીને તમે ખાલી અનુભવ કરો ને તો તમને એમ ખબર પડે કે નહીં યાર, માતાજી જેવું કંઈક શું કહેવાય, શ્રદ્ધાને વિશ્વાસ હોય ને તો અહીંયા સાચી વાત છે, કેમ કે આ માતાજીની શ્રદ્ધાથી જ બધું હાલે છે યાર. બાકી આ શક્ય જ ન બને આવી વસ્તુ, કેમ કે એટલી આટલું કઠિન છે અને આટલી ઊંચાઈ છે જ્યાં અમે બધાને માતાજીના દર્શન એકદમ આસાનીથી કરાવે છે આ લોકો. બહુ એટલે બહુ સરસ મજાનું મહારાષ્ટ્રમાં આવેલું આ મંદિર છે. એક વખત અવશ્ય મુલાકાત લેજો. અને હવે આપણે ફાઇનલી આવી ગયા છીએ નીચે. તમે નીચે આવતાની સાથે તમે આવું કંઈક જોઈ શકો છો. તો એ ભાઈ એમ કે મને બ્લોગમાં લઈ લો, એમ અમે મીઠાઈ વેચીએ છીએ. હા, બહુ સરસ મજાની મીઠાઈ મળે છે. જો એ ભાઈ મીઠાઈ, શું છે મીઠાઈ?
ये मलई पेड़ा है.
આ મલ આ ભાઈ છે ગેટની નીચે ઉતરી એટલે મલાઈ પેડા એ આપણને પ્રસાદી મલાઈ પેડાની ખવડાવી છે. હા, હવે હું ખાવી. હવે આપણે જઈ રહ્યા છીએ બહાર. આપણે જઈએ છીએ બહાર. હિંમત કાકા કહી દીધા છે ફાઇનલી ટાટા. તો હવે અમે ફાઇનલી બહાર જઈએ છીએ. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તમને બધાને વિડીયો જોવાની મજા જ આવી હશે. અને એક વખત શક્ય હોય તો અવશ્ય માતાજીના દર્શન કરવા પધારજો. અને હવે અમે તમે જોઈ શકો છો, તમને કીધું એ પ્રમાણે જઈ રહ્યા છીએ બહાર. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, વિડીયો શેર કરી દેજો, જેથી કરીને બીજાને પણ અહીંયા આવવાની તમન્ના જાગે. અને બહુ સરસ મજાની માતાજીના પ્રતાપે ડુંગરની ઉપર અમે ગયા યાર. અશક્ય વસ્તુને શક્ય બનાવે માતાજી એનું મંદિર છે. બહુ સરસ મજાની મજા આવી, આનંદ આવ્યો. માતાજીના દર્શન કરીને ખૂબ આનંદની અનુભૂતિ થઈ. એ સાથે જ વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ. તો મિત્રો, હવે ફાઇનલી આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ. અને પહેલાં કીધું એમ આપણે હવે જવાના છીએ શિરડી. ઓકે, તો નેક્સ્ટ વિડીયોમાં મળીએ શિરડી. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને શેર કરી દેજો. મજા જ આવી છે, આનંદ આવી છે. અને અવશ્ય એક વખત માતાજીના દર્શન કરવા પધારજો. સાથે બધાને જય માતાજી.